નમસ્કાર, હું છું Gastro Guru doctor Nisarg Patel, gastroenterologist એટલે કે પેટ, આંતરડા, લીવર અને પેન્ક્રિયાસનો સ્પેશિયલિસ્ટ, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આજે આપણે વાત કરશું પેન્ક્રિયાસના કેન્સર એટલે કે સ્વાદુપિંડના કેન્સર હોય તેમાં કયા કયા લક્ષણો હોય. એટલે આ વિડીયોમાં જે બી હું લક્ષણ બોલવાનો છું અને તમને કે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીમાં કોઈને બી આ લક્ષણ હોય તો પ્લીઝ એવું નહીં માની લેતા કે તમને બી પેન્ક્રિયાસનું કેન્સર થઈ ચૂકેલું છે. કેમ કે કેન્સર જેવી કોઈ બી ગંભીર બીમારીનું જે નિદાન છે એ ફક્ત ને ફક્ત લક્ષણ પર ક્યારેય નહીં હોઈ શકે. આ વિડીયોનો હેતુ એટલો જ છે કે જો તમને આવા કોઈ લક્ષણ હોય તો તમારા નજીકના કોઈ બી પેટના ડૉક્ટરને મળો. એમને જરૂર લાગશે તો આગળ યોગ્ય ટેસ્ટ કરશે અને આપણે નિદાન સુધી પહોંચી શકીએ. કેમ કે ઘણીવાર સોનોગ્રાફી કે સીટી સ્કેનમાં બી અમે જોઈને નહીં કહી શકીએ કે ભાઈ આ જે ગાંઠ છે તે કેન્સરની છે કે સાદી ગાંઠ છે. એની માટે અમે લોકો બાયોપ્સીનો ટેસ્ટ કરાવીને જોતા હોય છે. કેમ કે આગળ જે મેં કેન્સરના વિડીયો બીજા મૂકેલા છે તેમાં ઘણા બધા લોકોની એવી કમેન્ટ હતી કે સર, મને આ સેમ સિમ્ટમ છે, મને બી પેન્ક્રિયાસનું કે પેટનું કે જઠરનું કેન્સર થઈ ગયેલું છે. એટલે ફ્રેન્ડ્સ, તમને આવા કોઈ બી લક્ષણ હોય તો તમારે યોગ્ય ડૉક્ટરને મળો. અને ચેનલનો હેતુ બી એ જ છે કે લોકો સુધી સાચી માહિતી પહોંચે. એટલે કોઈને બી આવા લક્ષણ હોય તો એ ઇગ્નોર ના કરે. અમે ઘણીવાર એવા પેશન્ટો જોતા હોય છે કે એ લોકોને 2-3 મહિનાથી તકલીફ હોય, પણ એ લોકો એવી રીતે એને ઇગ્નોર કરે કે ભાઈ હશે, ગેસ હશે, એસિડિટી હશે, અપચો હશે. કેમ કે આ બધા જે લક્ષણ છે, સિમ્ટમ છે, એ પેટના બહુ કોમ્પ્લેક્સ હોય, એટલે આપણને ઘણીવાર ખબર નહીં પડે કે ભાઈ આ સાદી તકલીફના લક્ષણ છે કે કોઈ ગંભીર બીમારીના લક્ષણ છે. એટલે આ વિડીયોનો હેતુ એટલો જ છે. હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવશે. જો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરજો, કેમ કે ભારતના બધા નાગરિક પાસે આ વિડીયોને ઇન્ફોર્મેશન પહોંચે તો એ લોકોને ખૂબ ફાયદો થશે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information, Gastro Guru के संग।
આપણે વિડીયોને આગળ વધારીએ. PancreaticCancer, જે એકચ્યુઅલી એક બહુ ખતરનાક કેન્સર છે. મોટાભાગના જે કેસીસ હોય તે ડાયરેક્ટ થર્ડ ને ફોર્થ સ્ટેજમાં ખબર પડતા હોય છે અને એવરેજ બધા પાસે 1 કે 2 વર્ષથી વધારે સમય નથી હોતો. એટલે જો આપણા કોઈ આવા સિમ્ટમ હોય ને આને જલ્દી પકડી પાડો ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજમાં, તો આની યોગ્ય સારવાર કરવી પોસિબલ છે. પેન્ક્રિયાસમાં આપણે પહેલાં એવું સમજીએ કે પેન્ક્રિયાસ કામ શું કરે છે. પેન્ક્રિયાસ આપણું પેટની વચ્ચોવચ્ચ અહીંયા આવેલું હોય છે અને એનો જે આકાર છે તે આવો હોકી સ્ટિક જેવો હોય છે. એટલે આગળ એક માથું હોય, વચ્ચે ધડ હોય એટલે કે બોડી, અને પાછળ પૂંછ હોય. પેન્ક્રિયાસનું નોર્મલ કામ ખાવાનું પચાવવું છે. એટલે પેન્ક્રિયાસમાંથી એન્ઝાઇમ્સ બને, પેન્ક્રિયાટિક એન્ઝાઇમ્સ કે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ બી કહીએ, કે જે આપણે જે ખાઈએ છીએ એ બધી વસ્તુ પચાવવામાં હેલ્પ કરે. અને પેન્ક્રિયાસનો પાછળનો જો પૂંછડીનો ભાગ છે, ટેલ ઓફ પેન્ક્રિયાસ, એમાંથી ઇન્સ્યુલિન બને છે, જે આપણને બધાને ખબર જ છે કે ડાયાબિટીસ એટલે કે શુગર કંટ્રોલ કરવા માટે બહુ મહત્ત્વનું હોર્મોન છે.
નોર્મલી આપણે જે બી વસ્તુ ખાઈએ એ પહેલાં જઠરમાં આવે ને બધું મિક્સિંગ થાય અને પછી એ પેન્ક્રિયાસની સાઈડ આવે. એટલે પેન્ક્રિયાસમાં કઈ જગ્યાએ કેન્સર થાય એના ઉપરથી એના લક્ષણમાં વિભાજન કરવામાં આવે છે. નોર્મલી મેં જેમ કીધું કે પાછળનો જે પૂંછડીનો ભાગ છે આ હોર્મોન લગતો છે અને આગળનો જે ભાગ છે તે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ બનાવે છે. આ જે આગળના ભાગને આપણે એક્ઝોક્રાઇન પાર્ટ કહીએ છીએ. મોટા ભાગના કેન્સર 95% આ પાર્ટમાં થાય અને અમુક કેન્સર પૂંછડીના પાર્ટમાં થાય, જેને અમે લોકો એન્ડોક્રાઇન ટ્યુમર્સ બી કહીએ કે ન્યુરો એન્ડોક્રાઇન ટ્યુમર્સ, NET. 95% એક્ઝોક્રાઇન tumour, જેનું નામ છે એડિનોકાર્સિનોમા, એ થતું હોય છે અને 5% લોકોને NET થતું હોય છે. આ વિડીયોમાં આપણે ખાલી જે એડિનોકાર્સિનોમા છે એની વાત કરવાના છે. લક્ષણની બી કેટેગરી છે, એટલે એક લક્ષણ કે જે બહુ કોમન હોય કે આપણે પેન્ક્રિયાસના 100 પેશન્ટ જોઈએ કે જેને કેન્સર હોય, એમાંથી 80-90% લોકોને કયા લક્ષણ હોય છે. અમુક લક્ષણ જે રેર છે, જે બધાને નથી હોતા, 5-10% લોકોને જ હોય છે. અમુક કેન્સરના લક્ષણ એવા હોય કે પેન્ક્રિયાસમાં કેન્સર ફેલાઈ ગયેલું છે બહાર, એટલે લીવર, કિડની પર જતું રહેલું છે, પેટ પર જતું રહેલું છે, લંગ્સમાં જતું રહેલું છે, તો એના કયા સિમ્ટમ છે. અગર જો તમને હેડમાં એટલે કે આ વાળા ભાગમાં થાય છે કેન્સર તો કયા લક્ષણ હોય, બોડીમાં થાય તો કયા લક્ષણ હોય, ટેલમાં થાય, એટલે આ બધી જ વસ્તુ આપણે એક એક કરીને જોઈશું. તો સૌથી પહેલાં આપણે કોમન લક્ષણની વાત કરીએ. મેઇનલી ત્રણ એવા કોમન લક્ષણ છે જે પેન્ક્રિયાસના કેન્સરમાં બધા લોકોને જ હોય છે, પણ આ લક્ષણ બી બહુ કોમન લક્ષણ છે, એટલે બીજી ઘણી બધી બીમારીઓમાં આ લક્ષણ હોઈ શકે. નંબર 1 કે અતિશય વીકનેસ આવી, એટલે એટલી બધી વીકનેસ કે તમે સવાર ઉઠો તો તમને થાક લાગે, થોડું બી કામ કરો તો તમને થાક લાગે, અને મેડિકલ ભાષામાં એસ્થિનિયા કહીએ. 90% લોકોને આ લક્ષણ હોય છે. લક્ષણ નંબર 2, પેટમાં દુખાવો થવો. પેટમાં દુખાવો ક્યાં થાય? તો પેટમાં મોટા ભાગે વચ્ચોવચ્ચ દુખાવો થાય કે થોડો રાઈટ સાઈડ પર, અને આ દુખાવો પાછળ કમર સુધી બી જઈ શકે. સ્ટાર્ટિંગમાં આ દુખાવો એકદમ માઇલ્ડ હોય, એટલે ધીરે ધીરે કરીને વધે અને 2 કે 3 મહિનામાં ધીરે ધીરે તીવ્ર થતો જાય. ખાધા પછી આ દુખાવો વધતો હોય છે અને નોર્મલી દુખાવાની દવા લીધા પછી બી આ દુખાવો ઓછો નથી થતો હતો. એટલે સ્ટાર્ટિંગમાં દુખાવો માઇલ્ડ હોય, અચાનક પેટમાં કોઈ આમ બોમ્બ ફાટ્યો એવો દુખાવો યુઝ્યુઅલી નથી થતો હતો, પણ ધીરે ધીરે આ દુખાવો વધતો જાય ને તમને એવું લાગે કે આ દવા કરી, આ દવા કરી, આ દવા કરી, પણ ફરક નથી પડતો, તો આ કદાચ પેન્ક્રિયાસમાં કેન્સરના લક્ષણ હોઈ શકે. એટલે અતિશય વીકનેસ આવી, પેટમાં મેં જેમ સમજાવ્યું એ પ્રમાણે દુખાવો થવો, આ બે લક્ષણ છે. લક્ષણ નંબર 3 કે તમારું અતિશય વજન ઘટી જવું, જેને અમે લોકો અનઇન્ટેન્શનલ અનએક્સપ્લેન્ડ વેટ લોસ કહીએ. એટલે તમે ડાયટ, એક્સરસાઇઝ કશું જ નથી કરતા, પણ તમારું શરીર ઘટતું જાય છે. નોર્મલ પેન્ક્રિયાસમાં કેન્સર જ્યારે થાય અને અમારી પાસે પેશન્ટ આવે મહિના પછી, તો ઘણીવાર 8-8, 10-10, 15-15 કિલો વજન ઘટી જતા હોય છે કશું કર્યા વગર. એટલે આ ત્રણ બહુ કોમન લક્ષણ છે, પણ આપણને ખબર છે કે આ લક્ષણ બીજી ઘણી બધી બીમારીમાં હોઈ શકે. ફોર એક્ઝામ્પલ ડાયાબિટીસમાં લક્ષણ હોઈ શકે, તમારા વિટામિન ઘટતા હોય તો આવા લક્ષણ હોઈ શકે. એટલે એવું નહીં માની લેવું કે ભાઈ આ બધા લક્ષણ પેન્ક્રિયાસના કેન્સરના જ છે.
આના સિવાય બીજું એક કોમન લક્ષણ છે કેકેક્સિયા, એટલે આપણું વેટ લોસ તો થાય જ, પણ આપણું મસલ લોસ બી થાય. જ્યારે આપણું મસલ લોસ થાય છે ત્યારે આપણા બધા હાડકાં દેખાવા લાગે. એટલે આપણે ઘણીવાર એવું કહીએ કે ભાઈ, બધું આખું શરીર ઉતરી ગયું ને હવે હાડપિંજર જેવા થઈ ગયા. એટલે આપણે જે પાંસળીનો ભાગ છે તેમાં બધા હાડકાં બહાર આવી જાય. આપણું આ જે મોઢું છે એકદમ અંદર જતું રહે, એટલે આપણે અહીંયાના ને અહીંયાના બધા બોન્સ બહાર દેખાય. આપણા હાથ પગ એકદમ પતલા દેખાય ને અહીંયાના હાડકાં દેખાય. આપણા નોર્મલી હાડકાં ઉપર મસલ એટલે કે સ્નાયુનું કવરિંગ હોય. પેન્ક્રિયાસના કેન્સરમાં કેકેક્સિયા બહુ કોમન છે. એટલે શરીર તો ઘટે જ, વજન તો ઘટે જ, પણ ખાલી ચરબી ના ઘટે. ચરબી ઘણીવાર એવી ને એવી જ રહે, પણ મસલ બહુ લોસ થઈ જાય. એટલે પેશન્ટ એવું લાગે કે અચાનક એકદમ સારું હતું વ્યક્તિ અને એકદમ હાડપિંજર જેવું થઈ ગયું. આને કેકેક્સિયા કહેવાય. આ બી એક પેન્ક્રિયાસના કેન્સરનો કોમન સિમ્ટમ છે. આના સિવાય જે ફોર્થ અને ઇમ્પોર્ટન્ટ લક્ષણ છે તે જોન્ડિસ એટલે કે કમળો. જોન્ડિસ કઈ રીતે થાય? તો નોર્મલી આપણું જે લીવર છે તે ઉપર અહીંયા આગળ હોય, અહીંથી એક નળી નીકળે જેને કોમન બાઇલ ડક્ટ કહેવાય. એટલે જે બધું પિત્ત એટલે કે કમળો જે બને છે તે લીવરમાં બને છે અને આ નળી દ્વારા નીચે આપણા આંતરડામાં આવે છે. હવે આ નળી જ્યાં જોઈન્ટ થતી હોય આંતરડાને ત્યાં આગળ જ પેન્ક્રિયાસ હોય, એટલે સ્વાદુપિંડ. એટલે આપણું આ લીવર છે, અહીંથી આ નળી જાય છે અને પછી અહીંયા આગળ આ સ્વાદુપિંડ છે. એટલે જો પેન્ક્રિયાસના હેડવાળા હિસ્સામાં એટલે માથાવાળા ભાગમાં અગર કેન્સર થાય તો આ નળી બ્લોક થઈ જાય, જેના કારણે આપણને કમળો થઈ શકે અને ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ કહેવાય. કમળાના લક્ષણ શું? આંખો પીળી થવી, ધીરે ધીરે શરીર પીળું પડવું, પેશાબમાં પીડાશ આવી અને જે સંડાસ છે જે નોર્મલી આપણો પીળો કે બ્રાઉન કલરનો હોય એ સફેદ કલરનો થઈ જાય. કેમ કે હવે આંતરડામાં પિત્ત એટલે કે કમળો એ જે પીળો કલર છે એ આવવાનો નથી, એટલે આપણો સંડાસનો જે પીળો કલર છે એ ધીરે ધીરે સફેદ જેવો થઈ જાય. આને ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ કહેવાય. આની સાથે જો તમારું વજન ઘટે છે, પેટમાં દુખાવો થાય છે અને તમારું શરીર લેવાતું જાય છે તો કદાચ આ પેન્ક્રિયાટિક કેન્સરના લક્ષણ હોઈ શકે. હવે આ માથાના ભાગમાં કેન્સર હોય તો બીજા કયા કયા લક્ષણો આવી શકે? તો કેમ કે અહીંયા આગળ બ્લોકેજ છે તો આપણું લીવર બી ફૂલી જાય, જેને અમે લોકો હિપેટોમેગાલી કહીએ. એટલે આપણો જે લીવરનો ભાગ છે તો અહીંયા આગળ આપણને સોજા જેવું લાગે. લીવરની નીચે પિત્તાશય હોય એટલે પિત્તાશય બી આપણું ફૂલી જાય. નોર્મલ આપણું પિત્તાશય પચકેલું રહેતું હોય, એ જ્યારે એકદમ ફૂલી જાય આને આપણે કહીએ કુરવોઇઝર સાઇન. એટલે કે કમળો થવો, લીવર પર સોજો આવવો, લીવર ફૂલી જવું અને પિત્તાશય ફૂલી જવું. તો આ બધી વસ્તુ કદાચ એ સાઈડ પોઈન્ટ કરી શકે કે નીચે પેન્ક્રિયાસમાં ગાંઠ કે કેન્સર હોઈ શકે, જે કેન્સર આપણી પિત્તની નળીને દબાવે છે. અગર જો બોડીના એટલે કે ધડના ભાગમાં અગર કેન્સર હોય પેન્ક્રિયાસમાં તો એના લક્ષણ શું હોય? તો એક તો દુખાવો હોઈ શકે, બીજો કે અહીંયા આગળ કોઈકવાર આપણને ગાંઠ જેવું ફીલ થઈ શકે. પણ પેન્ક્રિયાસ છે ને પેટની બહુ પાછળ હોય, એટલે જ્યારે બહુ મોટી ગાંઠ થાય ત્યારે તમને અહીંયા એવું લાગે કે ગાંઠ જેવું. અને જે ત્રીજો જે ભાગ છે તે છે પૂંછડીનો ભાગ. એટલે પૂંછડીના ભાગમાં શું હોય? તો ઇન્સ્યુલિન. એટલે જ્યારે બી પૂંછડીના ભાગમાં કેન્સર થાય તો ઇન્સ્યુલિન ઓછું બને અથવા તો બને બરાબર પણ કામ નહીં કરી શકે, જેના લીધે આપણને શું થાય? તો શુગર આવે, એટલે કે ડાયાબિટીસ આવે. અને આ એવું ડાયાબિટીસ હોય જે નોર્મલી તમારી શુગરની ગોળી લીધા પછી કંટ્રોલમાં આવતું નથી.
એટલે જો તમારી ઉંમર વધારે છે અને તમને અચાનક ડાયાબિટીસ આવ્યું અને દવા લો છો પણ ફરક નથી પડતો, ઇન્સ્યુલિન લેવું પડે છે ડાયરેક્ટ જ, તો કદાચ પેન્ક્રિયાસના જે પૂંછડિયા ભાગમાં કોઈ ગાંઠ કે કેન્સર હોઈ શકે. એટલે આ હતા આપણા મેઇન લક્ષણો કે ભાઈ માથાના ભાગમાં થાય તો કમળો થાય, લીવર પર સોજો, પિત્તાશય પર સોજો, વજન અચાનક ઘટી જવું, કમળો થઈ જવો, પેટમાં દુખાવો થવો, આપણું શરીર લેવાઈ જવું. અગર જો પૂંછડિયા ભાગમાં થાય તો ડાયાબિટીસ આવે, એવું ડાયાબિટીસ કે જે દવાથી નહીં પણ ઇન્સ્યુલિનથી કંટ્રોલમાં રહેતું હોય, અહીંયા પેટમાં ગાંઠ દેખાય, તો આ બધા કોમન લક્ષણો છે. પણ આ લક્ષણોમાં એક વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ઉંમર. એટલે આ બધા લક્ષણો જો તમને નાની ઉંમરે હોય, ઘણા લોકો આ વિડીયો જે લોકો જોતા હોય, તમારી ઉંમર 25, 30, 35 વર્ષ છે, તો એવું નહીં માની લેતા કે ભાઈ તમને પેન્ક્રિયાસનું કેન્સર થઈ ગયેલું છે. નોર્મલી પેન્ક્રિયાસનું કેન્સર 50, 55 કે 60 વર્ષ પછી જોવા મળતું હોય છે. ભાગ્યે જ કોઈ કેસ એવા હોય કે જે લોકોને નાની ઉંમરે પેન્ક્રિયાસમાં કેન્સર હોય. બીજા લક્ષણો શું હોઈ શકે? તો જેમ આપણે પેન્ક્રિયાસ ખાવાનું પચાવવાનું કામ કરે છે, એટલે કે ડાયજેશનમાં હેલ્પ કરે છે, એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ફેટ ડાયજેશન. એટલે આપણે જે બી ચરબીયુક્ત ખોરાક ખાઈએ એ ફક્ત ને ફક્ત પેન્ક્રિયાસ પચાવી શકે. પણ જ્યારે પેન્ક્રિયાસમાં ગાંઠ હોય તો જે પાચક રસ છે, એટલે જે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ છે તે ઓછા બને. એટલે જ્યારે બી તમે કોઈ હેવી વસ્તુ ખાઓ કે જેમાં તેલ, ઘી, માખણ ને એવું વધારે હોય તો એ પચે નહીં. પચે નહીં તો તમારા ટોયલેટમાં છે ને ઓઇલ જશે, એટલે કે ચરબી જશે. જ્યારે બી તમે ટોયલેટ સાફ કરો ને તમને એવું લાગે કે ભાઈ મને તેલ તેલ જેવું ફીલ થાય છે, અથવા તો આપણું જે ટોયલેટ છે એમાં તમારો ટોયલેટ ચોંટી રહેશે, તમારે પાણી વધારે નાખવું પડે છે, અથવા તો જે કમોડનું પાણી છે એના ઉપર આપણે જેમ તેલ કેવું તરતું હોય એવું જો તેલ તરતું દેખાય છે તો આને સ્ટીએટોરિયા કહેવાય. એટલે ખાવાનું પચે નહીં ને તમને ઝાડામાં નીકળી જાય. એટલે ઘણીવાર ઝાડા થવા કે ટોયલેટમાં તેલ જવું કે ચિકાસ જવું એ પેન્ક્રિયાટિક કેન્સરના બી સિમ્ટમ્સ હોઈ શકે. પણ આ સિમ્ટમ બીજી પેન્ક્રિયાસની બીમારી કે લીવરની બીમારી કે આંતરડાની બીમારીમાં હોય, એટલે આ પેન્ક્રિયાસનું સ્પેસિફિક સિમ્ટમ નથી. એટલે આ હતા કોમન સિમ્ટમ્સ. હવે અમુક રેર સિમ્ટમ્સ જોઈએ જે ખાલી ફક્ત 5 કે 10% લોકોને જ હોય છે. તો સ્કિનમાં એવા બે પ્રોબ્લેમ છે. એક તો સ્કિનમાં મોટા મોટા ફોલ્લા પડી જવા, જેને બુલ્લસ પેમ્ફિગોઇડ કહેવાય. એટલે જો તમારી ઉંમર વધારે છે અને અચાનક તમારા સ્કિન પર અલગ અલગ જગ્યાએ મોટા મોટા ફોલ્લા થાય છે તો સ્કિનના ડૉક્ટર તમારી પાસે આ બધા ટેસ્ટ કરાવે, જેમાં પેન્ક્રિયાસના કેન્સરના બી ટેસ્ટ અમુક હોય છે. બીજો એક પ્રોબ્લેમ છે કે જેમાં આપણી સ્કિનની ઉપર આ બધી નસો હોય એ બ્લોક થઈ જાય. પેન્ક્રિયાટિક કેન્સરમાં 3 કે 5% લોકોને લોહીમાં આવા તત્વો બને કે જેનાથી લોહી જાડું થઈ જાય, એટલે આ નસો બ્લોક થાય અને નસો પર સોજો આવે. એટલે ઘણીવાર અહીંયાની નસ પર સોજો આવે, ઘણીવાર અહીંયાની નસ પર સોજો આવે. એટલે જ્યાં જ્યાં આપણું લોહી ફરતું હોય ને લોહી જામી જાય ત્યાં આગળ સોજો આવે, અને થ્રોમ્બોફ્લેબાઇટિસ કહીએ. અને માઇગ્રેટરી એટલે ફરતું હોય કે એકવાર અહીંયા છે, એકવાર અહીંયા છે. આ જે લક્ષણ છે એનું નામ છે ટ્રોઝ્યુસ સિન્ડ્રોમ.
અને બીજા અમુક લક્ષણ એવા છે કે જ્યારે પેન્ક્રિયાસમાંથી કેન્સર બહાર ફેલાઈ જાય છે તો એના કયા કયા લક્ષણો હોઈ શકે? તો એ આગળ આપણા પેટ પર ફેલાય તો પેટમાં પાણી ભરાવા લાગે, જેને આપણે અસાઇટિસ કહીએ છીએ. અગર એ લંગમાં જતું રહે તો આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે, લંગમાં પાણી ભરાઈ જાય. અગર જો પેન્ક્રિયાસમાંથી કેન્સર આપણા લીવર સુધી જતું રહે છે, જેને લીવર મેટાસ્ટેસિસ કહીએ, તો કમળો આવી શકે, લીવર પર સોજો આવી શકે, આ ભાગમાં આપણને દુખાવો થઈ શકે, આપણી ભૂખ એકદમ ઓછી થઈ જાય. પછી પેટની નાભી ઉપર ફેલાઈ શકે, જેને આપણે લોકો સિસ્ટર મેરી જોસેફ નોડ્યુલ કહીએ. એ તમારા અહીંયા ગળા સુધી ફેલાઈ શકે, જેને આપણે વર્ચોફ્સ નોડ કહીએ. એટલે અહીંયા આગળ એક ગાંઠ જેવું થઈ જાય. એટલે અહીંયા ગાંઠ છે એનું નામ છે વર્ચોફ્સ નોડ. પેટ પર કે નાભી ઉપર જે ગાંઠ થાય એનું નામ છે સિસ્ટર મેરી જોસેફ નોડ્યુલ. તો આ વિડીયોમાં આપણે વાત કરી આ બધા સિમ્ટમ વિશે, પણ આ સિમ્ટમમાં મેઇન વસ્તુ એ છે સિમ્ટમ એનાલિસિસ, કે ખાલી આ લક્ષણ તમારામાં છે એનો મતલબ એવું નથી કે તમને પેન્ક્રિયાસમાં કેન્સર છે. એટલે તમે જ્યારે આ બધા લક્ષણ કોઈ બી ડૉક્ટરને કહો ત્યારે એ ડૉક્ટર એનાલિસિસ કરે કે હા, આ બધા આંકડા ફિટ બેસે છે. પછી ડૉક્ટરને જરૂર લાગે તો બધા ટેસ્ટ કરે અને ટેસ્ટ કર્યા પછી જ, બાયોપ્સી કર્યા પછી જ આપણને એવું ખબર પડે કે ભાઈ, તમને પેન્ક્રિયાસમાં કેન્સર છે કે નહીં. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એ જોવાના છે કે અમે લોકો સિમ્ટમ એનાલિસિસ કઈ રીતે કરીએ અને કયા ટેસ્ટ કરીએ જેથી આપણે નિદાન સુધી પહોંચી શકીએ. એટલે તમને કે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી કોઈને બી આ પ્રકારના કેન્સરના સિમ્ટમ્સ હોય તો તમે એવું નહીં માનશો કે તમને કેન્સર થઈ ગયું છે, ડૉક્ટરને જઈને મળો. તમને કોઈ બી બીજી વસ્તુનો ડાઉટ હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલજો, એનો હું જવાબ આપવાનો ટ્રાય કરીશ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ભારતના બધા જ નાગરિકો સુધી આ જે ઇમ્પોર્ટન્ટ મેસેજ છે, જે હેલ્થ ઇન્ફોર્મેશન છે એ પહોંચે એની માટે અમારી મદદ કરજો. એટલે વિડીયોને પ્લીઝ શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information, Gastro Guru के संग।